Banaskantha આમ તો આ જિલ્લો પશુપાલન માટે ખૂબ પ્રખ્યાત છે, કારણ કે અહીં મોટાભાગના લોકો પશુપાલનથી પોતાનું ગુજરાન ચલાવે છે. પરંતુ અહીંના ખેડૂત દેવારામ પુરોહિતે કંઈક એવું કરી બતાવ્યું છે કે જેને સાંભળીને તમને પણ આશ્ચર્ય થશે. બનાસકાંઠાના ભાભર તાલુકાના અબડા ગામમાં આવેલી છે ગૌમૂત્રની ડેરી. જી હા, બનાસકાંઠા પોતાની બનાસ ડેરી અને દૂધ ઉત્પાદનના કારણે વધુ પ્રખ્યાત છે, પરંતુ ગૌમૂત્રની ડેરી આ ઓળખમાં પોતાની અનોખી છાપ મૂકે છે. પચીસ વર્ષથી ગૌ સેવા સાથે જોડાયેલા દેવારામ પુરોહિત સાત વર્ષથી ગૌમૂત્ર ડેરી ચલાવવામાં આવી રહી છે અને આ તેઓ દરરોજ અંદાજે એક હજાર લીટર ગૌમૂત્ર પ્રોસેસ કરે છે. જોકે આ આધુનિક યુગમાં ખેડૂતો જ્યારે કેમિકલને છોડીને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે તેમની સહાય અને સારા પાકના ઉત્પાદન માટે આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. ગૌમૂત્ર વર્ષોથી જૂની આપની પરંપરાનો ભાગ પણ રહ્યું છે. આયુર્વેદા અને પ્રાકૃતિક પોષણ માટે ગૌમૂત્રનું શ્રેષ્ઠ મહત્વ રહ્યું છે. જોકે જેમ જેમ સમય બદલાયો છે તેમ તેમ ખેડૂત પણ ગાય રાખવી તેમને હવે અઘરી પડી રહી છે, પરંતુ દેવાભાઈના આ પ્રયોગથી ખેડૂતોની આવકમાં બમણો વધારો થયો છે. ગૌમાતાનું દૂધ અને મૂત્ર બંને વેચી અને ખેડૂતોની આવકમાં વધારો થયો છે. ખેડૂતો દ્વારા જે ગૌમૂત્ર આપવામાં આવે છે તેને પ્રોસેસ કરીને અનેક આયુર્વેદિક પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે, જેમ કે ખાતર, ડાયાબિટીસની ગોળી વગેરે જેવી ખેડૂતને અને જમીન બંનેને ફાયદો થાય તેવી પ્રોડક્ટ્સનું નિર્માણ આ ડેરીમાં કરવામાં આવે છે. પરંતુ આ સવાલ એ થાય કે એક લીટર ગૌમૂત્રની કિંમત કેટલી આપે છે?
અમને આ ગૌમૂત્રની ડેરી ગામમાં બની ત્યાર પછી એટલો આનંદ થાય છે. અમારી ખૂબ ભાવના હતી કે અમે ઘરમાં ગાય રાખીએ, પણ ગાય ફક્ત દૂધના માધ્યમથી પોસાતી ન હતી. પણ જ્યારથી ડેરી અહીંયા ગામમાં આવી છે ત્યારથી રોજના અમને લગભગ ચાળીસથી પચાસ રૂપિયા જેવું ગાયનું વળતર મળે છે. પાંચ રૂપિયા લીટર ડેરીથી અહીંયાથી ઘરેથી ગૌમૂત્ર લઈ જાય છે. એટલે અમને જે અમારી લાગણી હતી ગાય રાખવાની એ અત્યારે પૂરી થઈ છે. અને હવે અમે દૂધ માટે નથી પણ ગાયના ઝરણ માટે ગાય રાખવી એવી અમે લાગણી ધરાવીએ છીએ. પણ હજી આ એક ગાય છે, બીજી વધારાની ગાયો કરવી છે એવું ભાવ છે.
અંદાજે અમારું દર પંદર દિવસે લઈ જાય છે લગભગ સવાસો દોઢસો લીટર, એને એમના ચાર કેન જેવું થાય છે, એટલે એકસો સાઠ લીટર જેવું પંદર સોળ સત્તર દિવસે આવે છે, એટલે ચાર કેન જેવું ગૌમૂત્ર લઈ જાય છે અને એમના અમને પાંચ રૂપિયા લીટરના હિસાબે એ લોકો પૈસા ચૂકવે છે. એટલે મહિનાનું ગણીએ તો લગભગ દસેક કેન જેવું અમારું ગૌમૂત્ર થાય છે. એટલે દસ કેન, એક કેનના બસો રૂપિયા આપે એટલે દસ કેનના બે હજાર રૂપિયા દર મહિને અમને આપે છે. એટલે બે હજાર રૂપિયામાં હમણાં ગાયનો તમામ ખર્ચો નીકળી જાય છે. અને ગાયમાંથી ગાય જે ગાય દૂધ અને છાણ ભાઈ છાણ આપે છે એ મારે સો ટકા નફામાં રહે છે. દૂધથી મારા છોકરો બધા સરસ રીતે પળે છે અને છાણ ખેતરમાં નાખીએ તો સારી ખેતી થાય છે અને ગૌમૂત્રમાંથી તમામ ખર્ચો ગૌમાતાનો નીકળી જાય છે.
જો કે તમને એ પણ વિચાર આવતો હશે કે આ ગૌમૂત્રની ડેરી કામ કઈ રીતે કરે છે, તો આ ડેરીમાં ગૌમૂત્રમાંથી પ્રોડક્ટ બનાવવાની સફર સાતસો કરતાં પણ વધુ પશુપાલકોના ઘરેથી ગૌમૂત્રના કલેક્શનથી કરવામાં આવે છે, જે બાદ તેને પ્લાન્ટમાં ગૌમૂત્રને બે ભાગમાં વહેંચી દેવામાં આવે છે. ગૌમૂત્રને ફિલ્ટરેશન કરી અને તેને ઉકાળી અને તે બાદ શુદ્ધિકરણ કરીને તેમાંથી અલગ અલગ ખેતીવાડીની પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે. ગૌમૂત્ર ઉપરાંત આ પ્રોડક્ટ્સમાં લીમડો, ધતુરો, આકડા, મરચાં, અદરક, હિંગ આવા દસ પ્રકારના વનસ્પતિઓને એકત્રિત કરી અને અર્ક કાઢવામાં આવે છે અને વહેંચવામાં આવે છે, જેનાથી ખેડૂતોને ખૂબ ફાયદો થાય છે. હાલ આ પ્લાન્ટની કેપેસિટી ખૂબ ઓછી છે, પરંતુ આગામી સમયમાં આ પ્લાન્ટની એક સાથે દસ હજાર લીટરની કેપેસિટી રાખવાની પણ તૈયારી ખેડૂતે બતાવી છે.
બસ અમે રોજ ડેરીએ દૂધ ભરાવતા, હવે અમે ગૌમૂત્ર ભરાવીએ. રોજના અમને દોઢસો રૂપિયા મળે. લેવા આવે ડેરીવાળા.
અમારે બાજુમાં ડેરી બનેલ છે, એમનું ગૌમૂત્ર રોજનું ભરાઈએ છીએ. રોજનું દોઢસો રૂપિયાની આવક મળે છે. પહેલાં સરકારી ડેરીએ દૂધ ભરાવતા, પણ હવેથી ગૌમૂત્ર પણ ચાલુ કર્યું છે. ડબલ આવક થઈ. ઘર રોજનું દસથી પંદર લીટર ગૌમૂત્ર ભરાઈએ છીએ. ઘરનો ખર્ચો સો સાત ગાયો છે આપણી પાસે. હે, રોજનો દોઢસો રૂપિયાનો ખર્ચો નીકળી જાય રોજનો.
અહીં ગુજરાત માટે ગર્વ લેવાની વાત ત્યારે બને છે કે આ ડેરીમાં ગૌમૂત્રથી બનેલી પાંચ પ્રોડક્ટ્સ બનાસકાંઠા સહિત પંજાબ, હરિયાણા, કાશ્મીર, મહારાષ્ટ્રમાં અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં વેચાણ કરવામાં આવે છે. તેમના પાસે એક કિલોથી લઈ અને પાંચ કિલો સુધીનું પેકિંગ પણ ઉપલબ્ધ છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈ અને ચારસો રૂપિયા સુધીનો કરવામાં આવ્યો છે. માત્ર આ વિચારને અમલમાં મૂકવાથી દેવારામભાઈએ ગત વર્ષે સિત્તેર લાખનું ટર્નઓવર કર્યું છે, જેમાંથી તેમને પંદરથી વીસ લાખનો નફો મળ્યો છે. બનાસકાંઠાથી પરેશ પઢિયારનો અહેવાલ, Gujarat Tak.